મંદિરમાં બેઠા છીએ, પણ કોઈ દિવસ મંદિર વાળો છે ને એ આપણી ઘરે આવીને આપણને કહેશે કે ચાલ ભાઈ, જેમ સબરીની ઘરે રામ ગયા એમ આપણી ઘરે પણ આને આવવું જ પડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો એ આ મંદિરના નિર્માણ માટે હું સૌથી પહેલો જો આભાર માનવા માંગુ ને તો સૌથી પહેલો આભાર, સૌથી મોટો આભાર હું સતીશભાઈનો માનું છું કે એમણે જે જે સત્યનિષ્ઠ અને જે હિંમત આપી આ ગામના લોકોને. બાકી આ નીમખલ ફળિયું તો હું કહેવાય કે મારું ભોળું ફળિયું કહેવાય, મારું બહુ બધા લોકો મારી શું કહેવાય કે એકદમ નિકટના અને મજૂરી કરવા વાળો વર્ગ, બરાબર. અને જે શાસ્ત્રનું એક વચન છે, આપણે વડીલો પાસેથી સાંભળ્યું છે, ભોળાના ભગવાન હોય. એક શબ્દ તમે સાંભળ્યો હશે, ભોળાના ભગવાન હોય. તો આ નીમખલ ગામના જે ફળિયાના જે બધા ભોળા ભક્તો હતા, એમણે જે હૃદયનો સંકલ્પ કર્યો, તો એમ કહેવાય કે આજે સાક્ષાત સાંઈ બાબાએ આવીને સંકલ્પ પૂરો કરી દીધો. એમાં સૌથી મોટો આભાર હું સતીશભાઈનો માનું. બીજો આભાર જો મારે કોઈનો માનવો હોય તો અહીંથી સાત સમુંદર પાર, હે સાત દરિયા વટાવીને જે રહે છે, છતાં પણ જેની અમી દ્રષ્ટિ સતત સાંઈ બાબા ઉપર છે, અથવા તો પંચલાઈમાં બેઠેલા સાંઈ બાબાની મૂર્તિની અમી દ્રષ્ટિ સતત જે સાત સમુદ્ર પાર જયંતિભાઈના હૃદય ઉપર પડે છે, એ માણસે એ બોલે નહીં, એ આગળ આવે નહીં, બરાબર. પણ એમના જે સંકલ્પો છે તો હું એમનો પણ ખૂબ ખૂબ આભાર, એમનો, એમના પરિવારનો, આખા પરિવારનો ખૂબ આભાર માનું છું. એ સિવાય નીમખલ ગામના તમામ ભક્તોનો હું ખૂબ ખૂબ આભાર માનું. પછી નિલેશભાઈ હોય, અમારે હરીશભાઈ હોય, અમારે જે ભાઈ અવિનાશભાઈ છે, બધાના નામ ઉમેશભાઈ છે, હું બધાના નામ બોલવા જઈશ તો એ આપણે જ્યાં વિષ્ણુ સહસ્ત્રના જે આપણે એકસો ને આઠ કે એક હજાર નામ બોલ્યા ને, એક હજાર કોણ છે? આ જે બધા છે, રમેશભાઈ, સુરેશભાઈ, સતીશભાઈ, નિલેશભાઈ, હરીશભાઈ, આ જ ભગવાનના એક એક હજાર ને આઠ નામ છે, બરાબર. તો એ બધા જ ભક્તોનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. મારાથી જો કંઈક બોલવામાં મિસ્ટેક થઈ ગઈ હોય, કંઈક ભૂલ થઈ ગઈ હોય તો તમારો જ સમજી અને મને ક્ષમા કરજો. પણ છેલ્લે એક જ વાત મારે કહેવી છે, જ્યાં પણ આવું કાર્ય ચાલતું હોય અને ખાસ કરીને ભગવાનના નામનું કામ ચાલતું હોય, તુલસીદાસજી એક વાત કરી છે સતીશભાઈ કે કલિયુગ કેવલ નામ આધારા અને સુમિરો સુમિરો કરે ભવ પારા. કળિયુગની અંદર ભગવાનનું નામ એ જ મારી ને તમારી નાવડી છે, મારો ને તમારો એક સહારો છે. અને જ્યાં આ નામ ચાલતું હોય ત્યાં હનુમાનજી મહારાજ હોય, અને જે હનુમાનજી મહારાજ છે એ અજર અને અમર છે. કેવા છે?
અમર છે. હનુમાનજી મહારાજ ચિરંજીવી છે. એ ચિરંજીવી શું કામ છે જાણો છો? કારણ કે હનુમાનજી મહારાજના સ્વામી એ અવધવાળા ભગવાન રામ છે. જેનો સ્વામી અવધવાળા હોય એનો વધ આ જગતમાં કોઈ કરી શકતું નથી. તો મારી વાણીને વિરામ આપતી વખતે વળી પાછો મને અહીંયા આમંત્રિત કર્યો, બોલાવ્યો અને જે બે વાક્યરૂપી પુષ્પો પરમાત્માના ચરણોની અંદર મૂકવા માટે મને જે અવસર આપ્યો એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, ઓમ સાઈ રામ.
તો જયંતિભાઈને વિનંતી કરીશ કે કંઈક તો તમે આ ગામના આચાર્ય છો અને બધાના માર્ગદર્શક છો, તો આશીર્વાદ.